એમ.એસ. યુનિવર્સિટી પેવેલિયન ખાતે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનની બે ટીમો વચ્ચે રમાયેલી ક્રિકેટ મેચમાં કમિશનર અરુણ મહેશ બાબુએ ઓલરાઉન્ડર પરફોર્મન્સ આપ્યું હતું. તેમણે બોલિંગમાં બે વિકેટ લીધી, ફિલ્ડિંગ દરમિયાન બે કેચ પકડ્યા અને વન ડાઉન આવી બેટિંગ કરીને નોંધપાત્ર રન બનાવ્યા હતા.
આજે દિવાળી પર્વના અ, ઉજવણી પહેલાં રવિવારના દિવસ વડોદરા મહાનગરપાલિકાના અ, ટીમ્સ પ્રેક્ટિસ મેચ માટે અહીંયા એમ.એસ. યુનિવર્સિટીના ગ્રાઉન્ડ ખાતે અમે આવ્યા છે. અ, સૌથી પહેલાં બીસીએના ટીમ અને ગ્રાઉન્ડ્સમેનને અમે આભાર માનીએ છીએ કે અમારા માટે ગ્રાઉન્ડ તૈયાર કરી આપ્યા. અ, મીડિયાના મિત્રોને પણ આભાર, આપ લોગ અ, ખૂબ ઉત્સાહિત થઈને અમને સપોર્ટ કરી રહ્યા છો. આજે અ, વડોદરા મહાનગરપાલિકાના દરેક અલગ અલગ વિભાગના અલગ અલગ class one, class two, class three, class four બધા સાથે મળીને અમે રમી રહ્યા છે. અ, એક યુનિટી અને અ, ટીમ લીડરશિપનું એક મેસેજ આપવા માંગીએ છીએ. સાથે સાથ આ રમવાથી અ, થોડું ફિટનેસ પણ રહે. આપણે ફિટ ઇન્ડિયા મુવમેન્ટનું અ, સાથે સાથ ખેલો ઇન્ડિયા બધું અમે પ્રોત્સાહન આપી રહ્યા છે. આપ જાણો છો, વડોદરા આ વખતે સેકન્ડ રનરઅપ પણ આવી છે આખા તેત્રીસ જિલ્લાઓમાં અને સિટીમાં. અ, એટલે સ્પોર્ટ્સને અમે વેગ આપતા બેડમિન્ટન, ટેબલ ટેનિસ, બાસ્કેટબોલ બધું કરીએ છીએ. હવે ક્રિકેટની સિઝન છે એટલે ક્રિકેટને પણ અમે અ, પ્રોત્સાહન આપી રહ્યા છે. આવનારા દિવસોમાં વીસ પચીસ અલગ અલગ ટીમ્સની અ, ભેગા કરીને ટુર્નામેન્ટ પણ કરવાનું આયોજન કરી રહ્યા છે. ત્યારે પ્રોપર વ્યવસ્થિત કરીશું. આજે તો પ્રેક્ટિસ મેચ હતી, અ, પણ એક મેસેજ આ છે કે આપ class four to class one તમામ કર્મચારી અ, સાથે મળીને અમે રમી રહ્યા છે, એટલે એક અ, સારું મેસેજ અમે આપવા માંગીએ છીએ. અને સાથે સાથ ચોવીસ કલાક અમે કામ તો કરીએ છીએ, municipal service twenty four seven છે. કામ સાથે સાથે સ્પોર્ટ્સ માટે પણ એક વધારે પ્રોત્સાહન મળે, એમની અંદર જે ટેલેન્ટ છે એને પરફોર્મ કરવાનું એક પ્લેટફોર્મ મળે, એની ભાગરૂપે આજે પ્રેક્ટિસ મેચ અમે રાખ્યા છે. આવનારા દિવસોમાં પ્રોપર ટુર્નામેન્ટ પણ કરવાનું પ્લાનિંગ છે. અ, આવનારા દિવસોમાં અ, અમે આશા રાખીએ છીએ કે અ, બધાને ઓબેસિટી ઓછું થાય, ફિટ ઇન્ડિયા મુવમેન્ટનું વેગ આપીએ અને બધાનું રમવાનું ગ્રાઉન્ડમાં આવે, એટલે એક અ, બધા સાથે મળીને અ, એક યુનિટીનું મેસેજ આપવાનો આ પ્રયત્ન છે. જી.
સંવાદદાતા સાથે ABHIPRAY NEWS વડોદરા.
વધુ સમાચાર જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.